આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઘર ઘરાવ ટ્રેક્ટર. વિડીયો અંદર બધી ડિટેલ તમને ટ્રેક્ટરની આપવામાં આવશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઈક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર છે આઈસર, તમે જોઈ શકો છો Eicher 380 tractor one owner છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું, 2024ના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, માત્ર 800 કલાક જ ફરેલું છે, આખું શોરૂમ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે મળી જશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ ખરીદી કરી શકો છો. તો પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટરની ખરીદી કરવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ કંપનીના ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ. કિંમત અંદાજિત 5,30,000. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવાની હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે પોરબંદર અને દેગામ ગામે જોવા મળશે. આ ટ્રેક્ટરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. ઓનરના મોબાઈલ નંબર છે 72650વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.